જય માતાજી મિત્રો, આજે અમે પહોંચી ગયા છે મહારાષ્ટ્રના
સપ્તશ્રૃંગી ટેમ્પલ. અહીંયા જે ટ્રેન જઈ રહી દેખાય છે એ ટ્રેનમાં બેસીને અહીંયા ઉપર માતાજીના મંદિરે જવાનું છે.
અહીંયા તમે જોઈ શકો છો કેવી અદ્ભુત કામગીરી સાથે યાત્રિકોને ઉપર લઈ જવામાં આવે છે. બે ટ્રેન અરસપરસ જઈ રહી છે.
ચલો, શેરડીનો રસ પીએ છીએ. શેરડી. ટ્રેનમાં બેસવાની ટિકિટના 120 રૂપિયા છે અને પછી તમે બેસીને જઈ શકો છો. હવે આપણે જઈશું આ રોપવે તરફ. રોપવે એ જે છે એ ટ્રેન છે. અહીંયા શૂઝ મૂકીને જ રોપવેમાં બેસવાનું છે. હવે આપણે રોપવે તરફ પ્રયાણ કરીશું. પ્રેમ સે બોલો જય માતાજી.
યાત્રિકોનો ખૂબ ઘસારો છે. અમે વેઇટિંગમાં ઊભા રહી ગયા છે. અહીંયા બીજી તરફ જે ટ્રેન આવશે એમાં અમને બેસાડવામાં આવશે.
આપણે કઈ ઓલી ચડવાની? આપણે આગળ આવશે. આપણે ઓલા ઉપર પ્લેટફોર્મ.
અને ફાઇનલી વારો આવી ગયો, ડબ્બામાં બેસી ગયા છે. હવે ઉપરથી નીચે જુઓ, આખી ટ્રેન કેવી દેખાય છે. અને અમારી ટ્રેન ઉપડી ગઈ છે. ઉપરથી ખૂબ સુંદર દેખાઈ રહ્યું છે અને બાજુમાં જ બીજી ટ્રેન જે યાત્રિકોને દર્શન કરાવીને નીચે પરત છોડી રહી છે. એક સીધા ઢાળમાં આ નિર્માણ કરવામાં આવ્યું છે. મંદિરમાં ખૂબ જ ભીડ હતી. જાણવા મળ્યું કે 3એક કલાકે નંબર આવશે. પછી અમે જય માતાજી કહીને માતાજી રક્ષા કરી.